કચ્છ કલેકટર અમિત અરોરા અબડાસાના ભારાપર ધુફી ગામની મુલાકાત લીધી હતી. ખાસ કરીને જળસંચયના કામોનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ રામપર અબડાસા ખાતે સુમરી દાદી સ્થાનિક સાર્વજનિક સેવા ટ્રસ્ટ સુમરી દાદી દરગાહ પર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરવામાં આવેલ કામોના ઇન્સ્પેક્શન કર્યા હતા. આગળના કામોનો રિવ્યુ કરી નલિયા પહોંચ્યા હતા. નલિયા મામલતદાર ઓફિસમાં જનસેવા કેન્દ્ર, ઈ ધારા, પુરવઠામાં તેમજ આધાર કાર્ડની કામગીરીની લાઈનો ન લાગે અને લોકોને હાલાકી ન પડે એ બાબતેની કામગીરીની સમીક્ષા કરી હતી. અને આ સાથે બદલી થઈને આવેલા જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ પ્રથમ મુલાકાત અબડાસા તાલુકામાં લીધી હતી, જેમાં નલિયા તાલુકા પંચાયત કચેરી, આઈસીડીએસ કચેરી, સીઆરસી ભવન સહિતની સરકારી કચેરીઓ અને નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની સરપ્રાઇઝ ચેકિંગ કરી હતી, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લેબોરેટરી, એક્સરે વિભાગ, ઓપીડી વિભાગ, પ્રસૂતિ વિભાગ, સીએમડીસી બાલ વિકાસ કેન્દ્ર અને દવાના જથ્થા અંગે માહિતી મેળવી જરૂરી કડક સૂચનાઓ કર્યા હતા. અને Abdasa block health officer M K સિન્હાએ જિલ્લા વિકાસ અધિકારીને સુવિધા અંગે વાકેફ કરી વિસ્તૃત ચર્ચા કરી હતી.
ભારાપર જે ગામ છે એની મુલાકાત લીધી. ખાસ જ્યાં જળસંચયના જે કામો કરવામાં આવ્યા છે અને આગળની જે પ્લેનિંગ છે એનો રિવ્યૂ કર્યું. પછી મામલતદાર ઓફિસમાં જનસેવા કેન્દ્ર, ઈધરા અને પુરવઠા, એમાં લોકોને ઓછી હાલાકી પડે, આધારમાં લાઈનો ના લાગે એ બાબતે જે આયોજન કરવામાં આવ્યા છે એની સમીક્ષા કરવામાં આવી. અને એના પછી જે ખાસ ટુરિઝમના પ્રોજેક્ટ્સ નારાયણ સરોવર કોટેશ્વરમાં છે અને માતાના મઢમાં એ મોટું અડતીસ કરોડનો પ્રોજેક્ટ જે ચાલી રહ્યું છે એની સમીક્ષા કરવાનો છું. સાથે સાથે જે વિભિન્ન કચેરીઓનું બાંધકામનું નલિયામાં સ્ટેટસ છે, પ્રાંત ક્વાર્ટર હોય કે કોમન પૂલ ક્વાર્ટર હોય કે રેસ્ટ હાઉસ હોય, સર્કિટ હાઉસ જે નવું બન્યા છે એનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું. ક્વોલિટીપૂર્વક કામ ઝડપથી કરવામાં આવે એવી સૂચના બધાને આપવામાં આવી.